નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ક્યારે શું થાય છે તે કોને ખબર? ભુજમાં આઝાદીના પર્વ નિમિત્તે ગીત ગાતા ગાતા 54 વર્ષના મહિલા ઢળી પડ્યા અને મૃત્યુ પામ્યા. ભુજ શહેરમાં સ્વતંત્રતા દિવસ અંગેના કાર્યક્રમમાં ગીત ગાવા દરમિયાન ઢળી પડેલા ભુજના વાલદાસનગરમાં રહેતા આરતીબેન ગૌતમકુમાર રાઠોડ, ઉંમર વર્ષ 54 નામના મહિલાનું મોત થયું હતું. આ ઘટના અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસે આપેલી વિગતો મુજબ હતભાગી આરતીબેન વાલદાસનગરમાં આવેલ વૃક્ષમિત્ર ગાર્ડનમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ગયા હતા. દરમિયાન તે ગીત ગાઈ રહ્યા હતા ત્યારે જ અચાનક ઢળી પડ્યા હતા. તેમને સારવાર માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે જીકે જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પોલીસે અકસ્માત મોત અંગે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. The Gandhidham Chamber of Commerce and Industries 78માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.